હાલ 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 મોટું કાઢી.
હાલો પંદર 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 પંચાવન કાંઈ હે સોળસો સત્તરસો અઢારસો
મુહૂર્ત છે એકસો કહી દો ભાઈ, એકવીસો.
એકવીસો એકવીસ પચાસ એકાવન બાવીસો બાવીસ બાવીસ
પચીસ એકાવન.
પચીસો એકાવન છવ્વીસો
એ મુહૂર્ત રાજભાઈ.
છવ્વીસો રૂપિયા કરી દો.
ઓય.
બંગલા કરો.
છવ્વીસો ને ત્રણ રૂપિયા ભાવ થયો છે. નવા ધાણા મુહૂર્તનો ભાવ છે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં નવા ધાણા લઈને આવેલા ખેડૂતભાઈ અરવિંદભાઈ બાબુભાઈ સાણથલી ગામથી ધાણા લઈને આવેલા છે.